નમસ્કાર હું હિરલ પરમાર અને આપ જોઈ રહ્યા છું નિર્ભય ન્યૂઝ જેટકોનું આંદોલન કે જે છેલ્લા કેટલાક દિવસથી ચાલી રહ્યું છે વડોદરામાં જેટકોની ઓફિસ બહાર જ ઉમેદવારોએ આંદોલન છેડ્યું હતું વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજા પણ તેમાં જોડાયા હતા ઉમેદવારોની રજૂઆત હતી કે જે જેટકો દ્વારા જે નિર્ણય લેવામાં આવ્યો હતો કે જેટકોની પરીક્ષા રદ કરી દેવામાં આવી હતી ત્યારે ઉમેદવારોમાં રોષ વ્યાપ્યો હતો કારણ કે ઉમેદવારોની ક્ષતિના કારણે નહીં પરંતુ અધિકારીઓની ક્ષતિના કારણે આ પરીક્ષા જે છે તે રદ કરવામાં આવી હતી જેને લઈને આંદોલન છેડાયું હતું જોકે વિદ્યાર્થી અને વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજા રજૂઆત કરી હતી અને નિર્ણય લેવામાં આવશે મળવા માટે પહોંચ્યા હતા પરંતુ એમડી હાજર નહોતા આથી તેમના મેનેજરે વિદ્યાર્થીઓને જવાબ આપ્યો અને એવો નિર્ણય આપ્યો કે આ જે પરીક્ષા રદ કરવાનો જે નિર્ણય છે તે હવે યથાવત રહેશે આ જે સમગ્ર ઘટના બની છે

ફરીથી લેવાની એ અત્યારે કહી શકાય કે નોબત આવી અને જયારે આ નોબત આવી ત્યારે અધિકારીઓએ એવી ધારણા આપી કે ભાઈ અમે જયારે પોલ ટેસ્ટમાં ગેરરીતિ થઈ છે પોલ ટેસ્ટમાં જે ક્ષતિ રહી છે એ પોલ ટેસ્ટની ક્ષતિ સુધારવા માંગીએ છીએ ત્યારે આ ઉમેદવારોએ મોટું દિલ રાખીને કીધું કે ભાઈ કોઈ વાંધો નહીં જે ક્ષતિ થઈ છે અને ફરીથી કહું છું આ ક્ષતિમાં ક્યાંય વિદ્યાર્થીઓનો વાંક હતો જ નહીં વિદ્યાર્થીઓને જે રિક્રુટમેન્ટ રૂલ્સ જે નોટિફિકેશન જે કોલ લેટર અને ઉપસ્થિત અધિકારીઓ દ્વારા જે સલાહ સૂચનો આપવામાં આવ્યા જે દિશાનિર્દેશો આપવામાં આવ્યા એ જ પ્રમાણે પરીક્ષા આપી છે અને ઉમેદવારોનો એક કોઈ વાક નથી અને આ અધિકારીઓની રણાવટને કારણે કહી શકાય કે ઉમેદવારોએ ફરીથી ડી કોલ ટેસ્ટ આપવાની જરૂર પડી અને આ રીપોલ ટેસ્ટ જે છે એમાં દરેક ઉમેદવારોને અમે સહમત કર્યા અને દરેક ઉમેદવારો સહમત પણ થયા ત્યારે આપણે રીપોલ ટેસ્ટ જો ફરીથી આપવાનો થાય એટલે કે પોલ ટેસ્ટ જો ફરીથી આપવાનો થાય તો આપણે પોલ ટેસ્ટ આપવા માટે તૈયાર છીએ અને એ સાથે અમે જેટકોના જે એમડી છે એ એમડી સાથે મુલાકાત કરી અને એમડીને પણ આ બધી ચર્ચાઓ કરી ત્યારે એમડીએ પણ અમને આ વાત કરી કે ભાઈ કોઈ પ્રકારે વિદ્યાર્થીઓને નહીં થાય અમે પણ એ લીગલી અને ટેકનિકલી ટર્મ્સ જોઈ અને એમાં જે પણ ઘટતું છે એ ઘટતું કરીશું અને એ પ્રકારની ધારણાઓ એના તરફથી આપવામાં આવી આજે એમડીને અમે મળવા ગયા તો એમડી તો અત્યારે ઉપસ્થિત જ નથી કે કચ્છ કે ક્યાંક ભુજ ગયા છે તો એમના બીજા જે પ્રતિનિધિ હતા બીજા અન્ય પ્રતિનિધિને મળ્યા એ ચાર જે મેનેજર છે એમને તો એમને કીધું કે ભાઈ એમને તો અમારી કમિટીએ એવો નિર્ણય લીધો છે કે અમે પોલ ટેસ્ટ પણ ફરીથી લેશું અને લેખિત પણ ફરીથી ફરીથી લેશું અને અત્યારે સૌથી મોટો ઇસ્યુ એ આવ્યો કે જે લોકોએ ભૂતકાળમાં પરીક્ષા આપી હતી જોવા જઈએ તો આમાં વયમર્યાદાનો જ ક્વોલિફિકેશન જે ક્રાઇટેરિયા છે એનો એક મોટો ઈસ્યુ આમાં પેદા થયો છે અને આ વાત મેં આજેથી આજેથી બે દિવસ કે ત્રણ દિવસ પહેલાં એમડીને પણ ધ્યાન દોર્યું હતું અને એમડીને અમે રૂબરૂમાં રજૂઆત કરી હતી કે ભાઈ નીચે એક એવો વ્યક્તિ એટલે કે એમની જ્યારે ઉપર મળવા ગયા ત્યારે મેં વાત કરી હતી કે નીચે એક એવો વ્યક્તિ બેઠો છે કે જેનો હાથ ભાંગી ગયો છે તો એ વ્યક્તિ માટે તમે શું કરશો ત્યારે એને એવું કહ્યું હતું કે ભાઈ એવા વ્યક્તિઓને અમે સ્પેશિયલ સીટ ફાળવી અને અમે લેવાનો પ્રયત્ન કરીશું એના જે ભૂતકાળનો જે વિડીયોનો ફોલ ટેસ્ટ હશે એ બધું જ નિહાળી અને એ અમે એને કહી કન્સિડર કરીશું અને બીજા જે વયમર્યાદાના પ્રશ્નો હતા તેમાં પણ તમામ લોકો તમામ ઉમેદવારો પરીક્ષા આપશે એ પ્રકારની વાત હતી અને સ્વાભાવિકપણે જોવા જઈએ તો પરીક્ષા રદ થઈ છે એવું એમનું કહેવાનું છે તો એ રદ જે તે અધિકારીને ભૂલને કારણે થઈ છે તો આજે એ ઉમેદવારો પરીક્ષા આપવા માટે તૈયાર છે ત્યારે એ ઉમેદવારોને આજે એમાં ઘણા બધા ઉમેદવારોને આજે ફોન કોલ્સ આવ્યા અને મેં કહી શકાય કે ઓડિયો રેકોર્ડિંગ પણ આપણે બધાને મોકલ્યા છે કે જે મેં વિદ્યાર્થીઓ સાથે વાતચીત કરી તો ઘણા એવા વિદ્યાર્થીઓ છે જે એસટી કેટેગરીમાંથી બિલોંગ કરી રહ્યા છે એટલે કે આદિવાસી બિલોંગ કરી રહ્યા છે તો એ લોકોની વયમર્યાદા જોવા જઈએ તો ચાલીસ વર્ષ સુધી એ આ પ્રકારની પરીક્ષાઓ આપી શકતા હોય છે તો આજે એવા ઘણા બધા ભાઈઓ છે કે જે જે તે સમયે પરીક્ષા આપવા માટે એલિજિબલ હતા આ અત્યારે હવે એને અનએલિજિબલ કરવામાં આવ્યા છે એટલે એ લોકોને અત્યારે કોલ લેટર ઇસ્યુ કરવામાં જ નથી આવતા હવે આમાં ભૂલ કોની એ જ રીતે જનરલ કેટેગરીના ઘણા એવા ઉમેદવારો છે કે જેની વય મર્યાદા પાંત્રીસ હતી આજે કદાચ પાંત્રીસ ટપાળી ગયા છે તો એમાં ભૂલ કોની શું ઉંમર વધારા ઉપર કે ઘટાડા ઉપર એ જે તે નાગરિકનું કે જે તે માણસનું એ નિયંત્રણ હોય છે ખરું હવે પોલ ટેસ્ટ આપવા માટે અમે ઉમેદવારોને રેડી કર્યા હવે તો તમે એને કહી શકાય કે પરીક્ષા આપવા માંથી જ એને વંચિત રાખી દીધા એટલે અમે અધિકારીઓનું જે તાનાશાહી ભર્યું વર્તન છે એને સખત શબ્દોમાં વખોડીએ છીએ અને ફરીથી કહીએ છીએ કે ખરેખર આ જે અધિકારી રાજ જે અત્યારે ચાલી રહ્યું છે એ ખરેખર નુકસાન કરતા છે અને અધિકારીઓની અણાવળત અને અધિકારીઓની ભૂલને કારણે આજે વિદ્યાર્થીઓ ભોગવી રહ્યા છે આગળના દિવસોમાં ગુજરાતમાં મોટું આંદોલન થાય બરાબર તેના માટે જવાબદાર અધિકારીઓ રહેશે અને યાદ રાખજો કે જો કોઈ ઉમેદવાર બરાબર જો કોઈ ઉમેદવાર કોઈ પણ અનિצિનીય પગલું ભરે છે તો એના માટે સખતપણે કહીએ છે જવાબદાર એ જેતે જેટકોના એમડી અને એના અધિકારીઓ રહેશે પછી કોઈ પણ પગલું ભરે અને કઈ પણ જો ઘટના ઘટી બરાબર કોઈ પણ દુર્ઘટના પણ ઘટી તો જવાબદાર એ ઉર્જા મંત્રી અને એની સાથે સાથે ઉર્જા વિભાગના જે ઉચ્ચ હોદ્દેદારો છે જેને આ નિર્ણય લીધો છે એ જ રહેશે જેમ કે વિદ્યાર્થીઓ ખૂબ સહન કર્યું ઉમેદવારોએ ખૂબ સહન કર્યું હવે આગળ માટે ભોગવવા માટે અધિકારીઓ પણ તૈયાર રહે અમે પણ મોરચો માંડી કે જોવા જઈએ તો ખરેખર બિન તાર્કિક અત્યારે જે પણ ઘટનાઓ બની રહી છે છે એ કોઈ કોઈ લોજિક નથી કે ભાઈ હાથ અડાડવાનો કોઈ જગ્યા પગડાવાનો બરાબર ભૂતકાળમાં એવી પંદર હજાર ભરતીઓ થઈ છે કે જેમાં જે તે જગ્યાએ હેલ્પર બનવા માટે ઉમેદવારોએ હાથ અડાડી પોલને નીચે આવ્યા હોય તો શું પંદર હજાર જે ઉમેદવારો છે એને ઘર ભેગા કરશો તમે જે રીતે કોઈ પણ પ્રકારના અણઘડક નિયમો નિયમો નીતિ નિયમો જે બનાવવામાં આવે છે એ થોપી જ બેસાડવામાં આવે છે સીધા ખરેખર ગુજરાત રાજ્ય સરકાર ભરતી કરવા માંગે છે કે નહીં એ સીધું અને સટ કહી દે એટલે ખબર પડે આ રીતે ઉમેદવારોને હેરાન પરેશાન કરવાનો સો મતલબ છે અમે ફરીથી કહીએ છીએ વિનમ્ર ભાવે કહીએ છીએ તમે પોલ ટેસ્ટ લેવા માંગતા હતા ફરીથી તો મેં પોલ ટેસ્ટ માટે વિદ્યાર્થીઓને એગ્રી કર્યા તમારા કેવા પ્રમાણે અને વિદ્યાર્થીઓ પણ કીધું કે કોઈ જગ્યાએ સતી જણાની છે કોઈ વાંધો નહીં હવે ફરીથી પોલ ટેસ્ટ આપીશું લેખિત પરીક્ષા ઓલરેડી લીધેલી છે 75 માર્કની એમાંથી અમારા માર્ક કાઉન્ટ કરી લેજો અને વિદ્યાર્થીઓ પોલ ટેસ્ટ આપવા માટે રેડી છે હવે તમે એ વિદ્યાર્થીઓને કહી દીધું ઘણા એવા વિદ્યાર્થીઓ સેકડો વિદ્યાર્થીઓ થાય છે કે જે પોતાની વયમર્યાદા ટપી ચૂક્યા છે આ કઈ ઢીંગલા ઢીંગલી ના ખેલ નથી ચાલતા બરાબર અને આ કોઈ તમારા પિતાશ્રી ની પેઢી નથી કે મન ફાવે એવા મન ગણક નિયમો તમે લ્યો મહેરબાની કરી જે ઉમેદવાર છે એ સામાન્ય પોસ્ટ છે બાર હજાર પાંચસો તેર હજાર પાંચસો આજે પગાર જે કહી શકાય શરૂઆતના પગાર મળવાના એ એમાં તમે આ ઉમેદવારોને સિલેક્ટ કરી રહ્યા છો એઝ અ હેલ્પર તરીકે ઇલેક્ટ્રિકલ આસિસ્ટન્ટ તરીકે તો કમસે કમ તમે તો રહેમદિલી રાખો વધારે વાત ન કરતા મારી વાણીને વિરમું છું પણ અધિકારીઓને કદાચ કહી શકાય ભગવાન સદબુદ્ધિ આપે એવી પ્રાર્થના કરું છું જય હિન્દ જય ભારત ત્યારે હવે વિદ્યાર્થીઓએ પણ ઉગ્ર આંદોલનની ચિમકી આપી છે યુવરાજસિંહ જાડેજા પણ ગાંધીનગર ખાતે આ વિદ્યાર્થીઓ સાથે આંદોલનમાં જોડાવાના છે ત્યારે આગામી સમયમાં જોવાનું રહ્યું કે હવે આંદોલન કઈ દિશા તરફ આગળ વધે છે તમને અમારો આ રિપોર્ટ કેવો લાગ્યો તેમને કમેન્ટ બોક્સમાં લખીને ચોક્કસથી જણાવશો અને જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક શેર અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં આભાર